સજ્જનો નમસ્કાર, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સ્ટોક માર્કેટમાં રોકાણકાર માટે જેનું વિશેષ મહત્વ રહ્યું છે તેવું એક પરિબળ એટલે કે કંપનીનું ક્વાર્ટરલી રિઝલ્ટ. હાલના સમયમાં આ ક્વાર્ટરલી રિઝલ્ટ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને આવનાર સમયમાં ક્વાર્ટર ત્રણના રિઝલ્ટ એક પછી એક કંપનીના આવતા જ રહેશે અને આ રિઝલ્ટને પૂરું પૂરેપૂરું સમજી અભ્યાસ કરીને દરેક રોકાણકાર આગળ વધતા હોય છે. રિઝલ્ટની ડેટ જ્યારે નજીક આવતી હોય ત્યારે પરિસ્થિતિ કોઈ પણ કંપની માટે ભર્યા નાળિયેર જેવી હોય છે, માટે રોકાણકારો થોડા ચેતીને ચાલતા હોય છે. અમુક કંપનીના રિઝલ્ટ આવવાની શરૂઆત પણ થઈ ગઈ છે. જે કંપનીના રિઝલ્ટ આવી ગયા છે તેની ચર્ચા આજે આપણે કરીશું, તો આપ સૌ જોડાયેલા રહેશો. હવે આપણે જો વર્તમાન પરિસ્થિતિની ચર્ચા કરીએ તો હાલનો સમય આપણા ભારતીય સ્ટોક માર્કેટ માટે જરા વિષમ પરિસ્થિતિવાળો છે, જેમાં ત્રણ મેજર કારણ છે. તેમાં સૌથી પહેલું કારણ છે ફોરેન રોકાણકારો આપણા માર્કેટમાં સતત વેચવાલી કરી રહ્યા છે. બીજું કારણ છે ક્રૂડ ઓઇલના ભાવનું સતત વધવું અને ત્રીજું કારણ છે આપણા ભારતીય રૂપિયાની વેલ્યુ યુએસ ડોલર સામે સતત ડાઉન જવી. ક્રૂડ ઓઇલ આજે એકાશી ડોલરની ઉપર બંધ રહ્યું છે અને ભારતીય રૂપિયો સાસી રૂપિયા પાસઠ પૈસાના તળિયે ટ્રેડ કરી રહ્યો છે યુએસ ડોલરની સામે. હવે વાતમાં જો આપણે આગળ વધીએ તો આપણા સોશ્યલ મિડિયા, હમણાં થોડા દિવસથી માર્કેટ ઘટી રહ્યું છે તો સોશ્યલ મિડિયાએ કાગારોળ મચાવી દીધી છે. શેર બજારમાં કડાકો, શેર બજારમાં સુનામી જેવા વાક્યો હમણાંથી આપણે સતત અને વારંવાર સાંભળીએ છીએ. હવે જો આપણે વાત કરીએ શેર બજારના આપણા રોકાણકારોની, તો આપણા રોકાણકારો આ બધું જાણે જ છે અને સમજે પણ છે. શું આપણા રોકાણકારોને નથી ખબર કે માર્કેટ ઘટી પણ શકે છે? રોકાણકારો બધી વાતથી વાકેફ પણ છે અને તેઓની પૂરેપૂરી માનસિક તૈયારી પણ છે અને કયા લેવલે ખરીદી કરવી તેની પણ ગણતરીમાં જ ચાલતા હોય છે દરેક રોકાણકારો. તેનાથી પણ જો આગળ વાત કરીએ તો ભારતીય રોકાણકારો સમર્થ છે, સમૃદ્ધ છે, પૂરેપૂરા અભ્યાસુ છે, સક્ષમ છે, ધીરજ અને પેશન પણ રાખી શકે છે, બેલેન્સ શીટને વાંચી અને સમજી પણ શકે છે. તેઓ કંઈ એમ જ અંધારામાં તીર નથી મારતા, કરોડોના ટર્નઓવર દરરોજ કરે છે. હવે વાત કરીએ જેઓ ટ્રેડિંગ કરે છે તેની, તો આ જે ટ્રેડરો છે ને તે તો એક એક કેન્ડલથી લઈને ચાર્ટનો ખૂબ જ ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરતા હોય છે. પછી તે કેન્ડલ પાંચ મિનિટની હોય, પંદર મિનિટની હોય, એક કલાકની કેન્ડલ હોય, ડેઇલી કેન્ડલ હોય, વીકલી હોય કે મંથલી કેન્ડલ હોય, તેઓની બાજ નજર અને ચપળતામાંથી કંઈ પણ છટકી જતું નથી હોતું.
હવે વાત કરીએ આવેલા ક્વાર્ટર ત્રણના રિઝલ્ટની, તો કંપનીનું નામ છે Himadri speciality chemicals limited. સ્ટોકની ક્લોઝિંગ પ્રાઇસ છે પાંચસો સુડતાલીસ રૂપિયા અને વીસ પૈસા. માર્કેટ કેપ છવ્વીસ હજાર નવસો કરોડની છે. પી રેશિયો બાવન છે. આરઓસી અઢાર ટકા છે. આરઓઈ પંદર ટકા છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી રશિયા યુક્રેનનું યુદ્ધ શરૂ થયું છે ત્યારથી આપણા દેશના કેમિકલ સેક્ટરની માઠી અસર બેઠી છે. તેમાં પાછું અધૂરામાં પૂરું ચીનની અવળચંડાઈ પણ ભાગ ભજવી ગઈ છે. તેમ છતાં આ કંપનીએ તેમનો નેટ પ્રોફિટનો વધારો સતત જાળવી રાખ્યો છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જે નેટ પ્રોફિટ એકસો નવ કરોડ હતો તે વધીને એકસો પંદર કરોડ થયો છે. ત્યાંથી એકસો ત્રેવીસ કરોડ, એકસો છત્રીસ કરોડ અને છેલ્લા ક્વાર્ટરમાં એકસો એકતાલીસ કરોડ થયો છે. યરલી નેટ પ્રોફિટ જો જોઈએ તો માર્ચ બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ સુડતાલીસ કરોડ હતો તે ઓગણચાલીસ કરોડ થઈ બસો સોળ કરોડ, ચારસો અગિયાર કરોડ અને પાંચસો પંદર કરોડ થયો છે. તો નેટ પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. ઓપરેટિંગ માર્જિન સત્તર ટકા છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો ને છ ટકા છે. બોરોવિંગ ત્રણસો અડતાલીસ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર ત્રણસો ને સાઠ કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પચાસ પોઈન્ટ અઠ્યોતેર ટકા છે, એફઆઈઆઈ પાંચ પોઈન્ટ ચોવીસ ટકા છે, ડીઆઈઆઈ ત્રણ પોઈન્ટ સાઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચાલીસ પોઈન્ટ ચાલીસ ટકા છે. આ એક સારા ફંડામેન્ટલ વાળી અને પ્રોફિટેબલ કંપની છે. રિઝલ્ટ પણ ક્વાર્ટર ત્રણનું સારું આવ્યું છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.